લીલવણી નો લીલો સાર લીલવું બીનડી શેર રે કાળી ના ભમ. અરે આ કાકાને હા કોક બૈરું નાહી ગયું છે. શું કારણથી કાકા બૈરું નાહી ગયું શિખર? એમ કોક કારણ તો ખરું કાકાનું. બૈરું એ શિખર છે નાહી ગયું હે કાકા. કાકા ના એરંડા બેરંડા હારા છે. કાકાની જવું જ પડશે. શોના કારણે બૈરું શિખર ગયું? એરંડા હારા સુધાર્યા છે ને બધું કમ્પ્લીટ છે ને શિખર શોના જતું રહ્યું બૈરું એ? હવે કાકા બૈરું જતું રહ્યું છે ને આ હા હા બધું રમણ ભમણ રવાય કરી મેલે છે. માટી બાટી શેપ પથ્થર ફાડી નાખી કાકા એ.
ઓય તો હજુ ફટાફટ ઓય આવતો. આ છોકરો બોકો બધા વિશ્વાસ ભાઈ બધા ઓય બેહો. તમે શું કીધું? અને જોઈ રાખો, હું પૈકું જતા હું બેટા. શું કીધું? તાર મમ્મી જતી છે ઝાપટા જતા પેલું બધું રમણ ભમણ કરી નાખ્યું છે. બેટા વાકે બેહો, હું પૈકું જતા હું તમારા બધે હો. શું કીધું? રો તો રોવો ના જોવો પાછો હો. હું આવું છું લઈ. હા ગઈ. શું કીધું છે હું?
કાકા.
અરે વિપુલ, આવો આવો, મજામાં?
હા, સમ બધું રમણ ભમણ કરી છે તે.
તું ઓય આવજો, ઓય આવજે.
હું છે પણ?
જતો તો ઓય આવજો.
આ બસ છોકરો રોવું છે ને તમારે.
અરે ઓકે, બેસી જાઓ.
ભાઈ, તઈ ચમ કાઢી મેલ્યું કાકા?
અહીંયા ભાઈ મારે એવું શું છે કે જબરજસ્ત વાદી બેસી ગયું છું. કીધું કે પણ કચ્છું કીધું છે તો નવું ગીત નતું નાખ્યું?
તઈ જે એવું કરી તું તે. ઓવા ઓવા.
કે કાઈ આ ભમાય.
ભાઈ એવું તમારે કહેવાય?
પણ ના કહેવાય, પણ મેં એમ કીધું કે બૈયો મારું કાયું ભમાય, કાવું ભમાય. અહીંયા એ કે મને કે તમે મને જ કહો છો.
ભાઈ એવું ના કહેવાય તમારે કાકા.
પણ ના કહેવાય, પણ ભોગતું થઈ ને જઈને છોકરા મેં ક્યાં જતી રહી છે એવું કહું.
આ છોકરાએ બાપરા પૂછ્યો છે લાગે છે.
પણ માટી બાટી બધી એને ખબર ના પડે, જપાનો છું.
બારે રમણ ભમણ છે.
એના ઓલે તો હું ઓય કઈ જુદો રહ્યો છું કે કોક કઈ નેપન વેપન તો આપણે ભેગો હોય રહીએ.
તે તાર ભેગું રહું ના પડતા એને કાઢી મેલી.
પણ આમાં કાંઈ હોય ને કાંઈ નાખીએ તો બીજું શું કહેવાનું?
એને બાપની કાઢી કહેવાય તાર.
આ બીજું આ છોકરું જોજે, ઓગઈએ જોવા છે, હવા જતી રહી છે.
આવું પૂછ્યું છે ને આ બે બે લુવાઈ ગયો છે.
બેટા મફી ખાવી છે કે ગો ખાવો છે? બોજો આ બોચો બચાવો હું કઈ
મફરી ખોય કાકા, લુવાઈ ગયો છે બાપરા, બે બે પૂછ્યો છે.
પણ વિપુલ એને વિચાર ના કરવો પડે. આમાં કાંઈ કીધી એમાં હું બધી નવાઈ કઈ નાખી
પણ તમારે કાઢી ના કહેવાય એને.
પણ ના કહેવાય, પણ છોકરા પર જીવ નહીં બચાવે એને.
પણ છોકરા વાળા આ વાળા મેલીને જતી રહી છે તે.
વિપુલ આ ગીત જબર ઉપડી છે ચાહુ ભૈયા જતો આવ્યો છે, શું કરવાનું કે હજી ગઈએ તોય હાલ જતો આવ્યો છે.
એ ગઈ મદદ કરું છે.
પણ નીનવાઈનો નીનવો તાવ નીનવું ભીડ છે કાઈ આ ભમાય તો હું એમ કીધું કે બૈયું મારું કાવું ભમાય એમાં હાઈ ઉપી એ ઉપી.
પણ કાંઈ બાબા ના કહેવાય તમારે.
અને ગોજી જો હું એને એમ કીધું કે કાઈ ભમાય અને એટલું કીધું એમાં તો ઉપી છે, પણ જો પછી જઉં છું લાકી હઈ અને એના ગામના ઝોપા જઈને લાકી ભોય પસાવ અને લોહીના પોચ છોટા કરું અને પછી એને એકી રાખી જો બે આમ પૈસા ને અને ઉપર છે ગોજી છે હામ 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 કરતી છોકરું પેલું દવાય છે હોય.
હું આવું કાકા તે અંગાત.
આ હા વાહ પૂછ્યું છું ગામમાં જતો તો તું હમો મળ્યો મને એટલે પછી હું પાછો વહી ગયો છું.
હું જ્યાં કે કાકો શું કરે છે?
આ તું બહાર છૂંચી ખાઈ જાય એમ કહે છે, પણ ગોજી ખબર ના પડાય ને.
કહે છે ને. પણ તે ગીત ગાધું ને ડખો થયો.
અમે ગીતે આપણે એ ગાય તારે ગઈએ છીએ કે
પણ ના ગાય ને રી સડીએ.
હું એટલું કીધું કે વિપુલ કે બૈરું મયું પણ મને મયું પણ કાવું ભમાય એમ કીધું. એમાં તો પાણી ઓછી જતી જ જાય છે બેટા. ભાઈ બે જા બે જા બે જા. હા જો એવું ગીત ગાવા જેવું થાય આપણે કે જે
એ બૈરો જ ના તો એવું ગીત ગાવાથી.
આ મારા વેપાર વેપાર બધું અને હાવું શીખે ગીતે જબર ઉપરી છે, પાછું માર્કેટમાં બૂમ પાડે છે.
આપણે જઈએ તે ઈ આવીએ.
તાને પછી હું એમ કીધું છું કે મફી ખા પણ ફોઈંગ ખા પણ પચાક પચાક.
પણ એવું ના કહેવાય તા પચાક પચાક ખાયું.
હા પણ એવું મારે પછી પૂછે ફટ નહીં નહીં પૂછી તો ભાઈ ગોડી વિચાર ના કરવું પડે કે ગોડી જોજે.
ફટ નહીં બોલે
હું કીધું છું કે વચ્ચે ગમે તે કહે પણ આપણે આપણું વિચારવું પડે.
એને એને ખબર ના પડે જણ છોકરો મેકીને જતી રહેશે.
આ બચાવ છોકરું હવારનું પૂછ્યું છે કે શું કરવાનું કે જે
કોના બાપરું અંગૂઠા સાવે છે.
તાને પછી હું કહું હું એ કે જે પછી આ મારે એની ના ઈચ્છા પર હું ફોન કર્યો તો કે હોય તો નહીં આવી તો પછી જઈ છો તારે એ અંદમ તો નહીં હંતાઈ જઈ હોય હેજા ભાઈ એમ બેન જેમ નક્કી કહીએ.
શી ખબર એરંડમ જઈ ઈ તપાસ કરી હેરો એરંડમ
એ છોકરો તમે બેટા આપણે હંગાથી હંગાથી હેડો બી હોય તો ગામ તો બી હોય પાછો છોકરો ના બી હોય તો એ અંદમ નક્કી કરીએ મારા.
લેડો બીવાન છોકો.
આ જોજે બધું જાપાન ને બેપાન નેપાયો તું જતી રહી છે
આ બધું રાજાડો આપણે હોગવા જઈએ.
સજી.
હેડો તાર.
અને આ એંડામાં
હા એરંડમ જ.
આ ગયા આગળથી હેઠ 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 સંપર્ણ ભાત જોજે તું.
ઓવા ઓવા કાકા આજ બાજ છે.
અરે ભાત છે ને ઓમ નમ હેઠ આપ અરે એંડામાં જે છે બેટા ઓમ હેડો કે ઈ નહીં જવાય વાંચી વાંચી હેડો ને.
ઓવા આજ બાજી બાજ જઈ છે. હવે જ જઈ છે કાકા.
હા
રમણ ભમણ રમણ ભમણ, આ રમણ ભમણ તો આ ઉપર લા ઉપર વગાડીને તો જબર નાસે છે. હું ના કહેતો તો આ રમણ ભમણ નહીં વગાડે. મને તો રીસ આવી તો રાતે ઠોસ્યો છે ને તે રાળ પાણી ગયો છે. આમ ત્યાં ફોન કર્યો પણ ત્યાં તો કે નહીં આવ્યા, પણ આ પગ આટલા સુધી આવ્યા છે. આ ઇન્ડોમ જ લાગે પણ ઇન્ડોમ ભેગો થાય તો ફેર અટકાવી છે. સાહેબ હું તો આજ તો સવારે હાથે મેલીને પીધો, સા મેલવાય નહીં રે. રાતે અંધારાનો ચો તો બીવાય છે પાછો. એ કરતા વહેલા ઉઠીને દાંતણ કરવા નહીં રે, નાહી ગયો. ઉભો રહો કે તઈ કેમ ગયો.
વિપુલ હું એમ કહું છું કે થોડી ખબર ના પડે કે છોકરું જેનું છે હજી ખાતું નથી પીતું નથી અને છોકરું મેકીને જતી રહી છે. આ રમણ ભમણ એટલે હું છે એ જ વાત મને સમજાતી નહીં.
કે હાડી પહેરી કાકા?
એને હાજી જોવા જેવી છે.
દોરા જેવી છે.
ઓહો તે આપણે આટલા સુધી પગ ઓમ આવ્યો છે વિપુલ, મને તું જોવું છે ખબર પડે.
હા રે કાકા.
તો એ ઊંધી ઊંધી દેખાય એવી જ છે ને.
ઓય એ જ છે.
એ વાભાઈ વાભાઈ વાભાઈ, આપણે એની ગીત સંભળાઈ ગઈ.
કેવું ગીત સંભળાઈએ?
તું રમણ ભમણ સંભળાય કે એને તરત ખબર પડે કે આવી જાય છે ઊભવા માટે તે આપણે ફરતી છોકરું જવા આવે છે એ ખબર પડી ગાજે
જિંદગી મારી કરી નાખી રમણ ભમણ રમણ ભમણ.
રમાય ભમણ. અને આ જેનું એક છોકરું મેકીને તા ના જવાય ઘરની બહાર, રમાય ભમાય એવું કહેવાય કે ના કહેવાય?
કેવાય કાકા?
ત્યાર પછી વભાય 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 ફરતી આવે છે.
જિંદગી મારી કરી નાખી રમણ ભમણ.
એ બેટા બેટા ઊભી થા ઊભી થા, તાર મમ્મી મોચા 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 બધા ના ગોદી જો મફી ખાતી નહીં કે એક આખી ઊંઝી પાઈ.
ઓ
કઈ દે કઈ દે કઈ દે.
કાકા આવતી નહીં ને બાર.
એ પૂઈ નહીં આવે તું અભાઈ મારી વાત. આપણે છે ને બરાબર પાન જો આવો પછી
હા બોલો, કેવો પ્લાન તો રહી?
આ છોકરા આપણે બરાબર એવું આવીએ એ કરશે કે ફટ જોઈ આવશે.
અત્યારે કઈ જવા આવશે કાકા?
પણ વિપુઈ આ તો હાવ કાંઈ મેચ કીધી છે કે તો ના આવે પાછી.
પછી તારી એમ કે કાળી મેં
આ છોકરું મારે હવાનું પૂછ્યું છે, શું કહો કે છે
આપણું અંગૂઠા આવે.
મારી ઓછી મોય આ એમ જો આવી જો
હા એરંડો લાય.
સંભળાય ગીત સંભળાય કે
ઓ જિંદગી મારી કરી નાખી રમણ ભમણ.
એવું ના સંભળાય.
હા કાકા કેવું કહું?
અરે વિપુ એમ કહે ભાઈ હા ના એમ કહી દે કે તું જતી રહે જતી રહે બસ અમે બીજી લાવી જઈશું.
ઓ જારે જાવો દગાડી, જારે જાવો દગાડી.
દગો કયો જીન તું પાયકા નીચે પીછીઓ છોડીને તું જતી રહે જતા જતી રહે, જતી રહે. આપણે બીજીને મય પડી જશે એવું ગભાય નહીં.
ભાઈજી કાકા હું નહીં કરવા તો બીજી લાવી દઈએ આપણે.
નેકા છે એ નેકા નેકા બાય નેકાઈ સોની સોની મોની માં હંતાઈ છે હવાની. આ છોકરું પૂછ્યું છું છે ને ખબર નહીં પછી અને કઈ બોલાય દે
એ છે કાકા દોડી હાડી વાળી. એ નેકર નેકર બાર.
ફટાફટ કહી દેવાનું બી હોય.
અરે કન કીધ ને કને આ ઝાપોટો તો બહારું થઈ ગઈ.
એ ભાઈ વધારે મગજમાં ના કરવાની પછી ને કે પછી
તારનો ટેટે કરે છે. મગજમાં નહીં તો આ દેખાત નહીં, અલી અલી કરે છે.
એમાં ભમણ જેવું થયું ઊભું હશે પછી એ એમ છે શું થાય શું છે?
આ રમણ ભમણ જ હમણાં શું છે તે શું છે
અમે મારી બધી એ ને જતી છે એમાં આ છોકરો ભૂસા મળ્યો છે એટલે અમે એવું થયું છે.
તે મારે ના આવી જઈ છે તાણ. હા હું તાણે એમનો તારનો આમ કઈ ખોળું છું ને આર્યો કે ખાલી બહાર આખા દાડાનો કંટાળેલો જ પાછો.
એ પૂરે હાવ આ રમણ ભમણ છે.
આ રમણભા મંડળી માં ફાડી તાન.
આ બધું રમણ ભમણ જોજે છેવું છું ભાઈ. હા જતી રહી તમારે
મારા રમણ બમણ કઈ આમ આમ નાસ્તો હતો અને શું કાળો મેસ પાછો નાસ્તો હતો.
અજય એવું થયું છું.
હું તો આવ્યો છો ને વેટાડી છે.
અને ભાઈ મારે તમે જોવો ને તો ઉગા તો જોઈને વ્યક્તિને એવી મેં છે.
ઓ
અને એમ કીધું હતું કે બૈરું મયું કાયું ભાઈ એમાં તો રિહાઈ જતી રહી ને છોકરો અંગૂઠા દાવ છે બચાવ.
અલ્યા અલ્યા પૂછ્યું થયું છે ના તો.
આ જો પૂછ્યું જ જોઈએ યાર, હું કહું કે જો અરે
ઓહો મા તો યાર, મા તો આવડો છોકરો નહીં, મા તો ઘણો મોટો ચાલે એવું.
હું તો છે તમે ભાઈ, મારે યાર આ છોકરું છે વિશ્વાસ પાછા નોમ થવાનું પાછું.
હા, તમારે તો ભોજવા થયો ને એવું છે.
અને પછી છોકરું આમ આવું છે, આ અંગૂઠા આવું છે, બધા પૂછો જ છો, મને વચ્ચે નહીં આવે છે યાર, શું કહું
આયા તમારું છે અને આયા પૂછ્યું. ઓ એટલે હળો, મારે નહીં આવે ચાલશે, પણ તમારે લઈ આવી હટજો.
રજુ. અને રમણ બમન જો હું કીધું, આપણે મારે હાહુ ને મારા હા બધા કહી દઈએ કે રમણ બમન ગીત બરાબરનું ઉપી છે, આપણે ચો જઈને બરાબર થગાઈ જઈએ અને પછી ચો જઈએ વિડીયો કરી.
લ્યો. હા, એવું કર્યું.
શું કીધું?
હા, વાંધો નહીં, હું શું તારો વાંધો નહીં, ચિંતા નહીં.
હેલો, અને રાખી રહ્યો પોડા મેકવાની છે, ઊંઝો બોલ્યો તો પછી રાખી થથાઈ જજો તો જાય.
લાગે તો બોડા મેલ્યું છે. આ એક આ તો હાથ 11 ગોઠા છે.
શું કીધું? આમાં આ જનું જનું કમરનું ફૂટ છે, આમાં આવા છોકરાને મેકીને જતો એનો જીવ છે એટલા જોવે છે
ના, હા, એનો એ હારી માણસમાં ના કહેવાય તાર.
ના કહેવાય ને. પછી આ ગોદા હતા બૈરાનું આમ તમે જોવો તો કોઈ માપ જ નહીં આવ્યો, દચ્ચા કઈ કઈ હોય ફોન વેચનમાં તમે જોવો તો કોઈ અમે બધું કશું કોઈ કહેવાય નહીં.
આવડું છોકરું છે ને જીવ ચાલે. આ પેલા ફોન આયા ને આમ આમ કરવાના. આ માં કોઈ ખાય છે મસાલો મસાલો ખાય છે.
એ તો અમે બધું ભાઈ મેકજો ઉગા, આ બધું ઢોકે એવું છે, બરાબર છે, હેરાન કરો આપણે.
ચાલો, એવું છે.
શું કીધું?
દહણો હાથ મને હું આવું તો તાર હટજો.
હેલો ચાલજો ભાઈ. અમે
તારો ઘેરથી નંબર જો હતો કોનો છે?
હા નંબર ભાઈ રમા બમા શું છે નંબર બોલ્યું 98 65 55 90 0.
બોલજો બોલજો, નંબર બોલો. ઓ
બરાબર, એ નંબર પૂછી જોજો.
હા, આ નંબર શું આછી લાયા આવો?
આ તો રમણ બમણ પેદા છે નંબર એવું છે, તારે શું છે?
એવું છે? હા, બોલતા નહીં, બોલતા નહીં.
આ બધા છોકરું હુકાઈ ગયું છે યાર, પૂછી જો.
હલો,
હા, બોલો.
હા, વિશ્વાસ ને મોમો બોલો.
ઓવા.
અહીં મમ્મી કણ આવી છે?
હા, હાલ આવી છે, પણ એ તો યાર લાકડી ઠઠાઈ છે, હું બેડામ જોમો કઈ ના કાળો.
અરે યાર, તો રમણ ભમણ કર્યું હોય તો બધું યાર.
અરે યાર, ઈવન ખબર નહીં, પણ બે જણા જણા ભણ્યા છે ને યાર, ઈવન એવું કરાય?
અરે યાર, ના કરાય, પણ આ તો બધું જમસેમ બરોબર બરોબર, પણ આ બે જણ ભણ્યા છે ના હોય તો મેકી દો છો.
તે કોણ બોલો?
હું એમ કાકો બોલું યાર.
હા યાર, ભણ્યો પર તો મને જીવ બળે, અમે મેકી દઈએ છીએ, પણ ઈવન સમજાઈ દેજો તમે થોડા.
હા યાર, પણ બધું જબરું રમણ ભમણ કરી નાખ્યું હોય તો
અરે બેડામ તો કાળો જોમો કઈ ના છે યાર.
એ તો હું કહી દઉં છું, ફેર આવું થાય ના હો.
હાર હાર હાર, અમે મેકી દે હો.
હાર હા,
એ હા.
શું કીધું ભાઈ?
મેકી હોય છે.
મેં કીધું પણ ફટ ગયો, પૂછ્યું છું યાર.
હા, ફટ લઈ અત્યારે આવવાના છે.
આ બધા છોકરું આ જોજો, આ હું તો એ અંદર મૂક્યું કે જો જપ લઈને આ છોકરો યાર.
ઓ ના, આવું જ મેકવા આવું છે.
અને કાંઈ કીધું એમાં શું થઈ ગયું યાર?
ના ના, હવે કાળી કીધી દોડી પટી ગયું, મેકવા આવું છે.
મેં એમ કીધું હતું કે બયું મયું કાયું ભમાય, એમાં તો મારી ઓછી તમે જોવો તો ફટ તઈ વાંચી.
એ તો કાળી હોય ને તો એ કાળી કીધી એટલે વધારે કાળી થઈ યાર.
અને તમારે શું થયું?
અમાર તો જમચી છે બરોબર, અમાર તો નાસ્તા તો એટલે ઠઠાઈ.
હે જો આપણે જઈને બેસીએ એમ ફટ નહીં બેસીએ તો ફટ નહીં.
હા, મારો ફોન આવે છે.
હા
હલો, હા, એ મારે હાળો બોલે છે.
હા, બોલો.
તમે હા બોલે છે કેવું છું?
તો હા, આયા શીખણા.
વાત વાત
ઓવા.
તે તો એમ કહો કે તમને ઘેર બોલાવું છે.
પતા એ યાર મારે છે નહીં વાન.
અહીં યાર કોઈ મારા નહીં, પણ થોડો ડખો હોય, થોડું આગા પાછું સંસારમાં યાર હેડી જાય યાર, વાહન ખખડે.
વાત હાશી છે પણ એવું ના કરાય કે યાર.
હા તો એમ કરો તાર હું લેવા આવું તમને થોડી વાર.
હાર તો આવો હોય મેટલ પટાઈ દેવું બધી.
એ હાર હો.
હો.
હા,
એ હા.
કોને ફોન છો?
મારો કેસ પટી ગયો યાર, ફોન ફોર્મ જ ફોન.
તમારા પછી જો હેલો અમુક પણ રમણ બમણ ના થવું જોવે પાછું. હું કીધું નકા આ છોકરો બુચુક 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 બધા ભૂસે મરી જાય.
હા એ વાત સારું. બરાબર, આ તમારે થઈ ગયું મારે તો.
અને તમારે તો અમે હેજો જે હેજ વાંગ કરો બીજા હેજો ખેતર મમ્મી આવી જાય છે ફટ નહીં હો.
લો હલો.
અને પછી ગીત વગાડીએ લીનવા નીનો નીનવો તાવો નીનવો પાચન છે કાઈ આ ભમ ભીટિંગ ભીટિંગ ભીટિંગ. અમે આશા હું કીધું ફટાફટ.